ત્યાંથી બહુ બહુ ખરાબ પાણી પરિસ્થિતિ ને પેલું વચ્ચે, હા, પેલી બાજુ નજીક.
આ ત્યાંનું ત્યાંનું છે ને બહુ ખરાબ. બાર બાર લઈને આવો, અગરબત્તી ને એવું લઈને આવો. નમસ્કાર, આજે અમે લોકો રાષ્ટ્રપાલ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી જોધપુર વોર્ડમાં છે. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા કેટલી ગંદકી છે. અહીંયા એક સાઇટ બંધ કરવામાં આવી છે ઇન્ટરનલ ડિસ્ટ્રીબ્યુટના હિસાબે, પણ અહીંયાના સ્થાનિક લોકોને તમે એમની હાલત જોઈ શકો છો, કેટલું પાણી, કેટલી ગંદકી. કે આપણો બંધારણીય એક હક છે કે તમને ચોખ્ખી હવા, પાણી, ખોરાક, શિક્ષણ મળવું જોઈએ. અહીંયા દેખો લીલ, મચ્છરો, અને કદાચ અહીંયા આખું પાણી વરસાદમાં જ્યારે ભરાય તો પાણીમાં સળિયા પણ દેખાય એવું નથી. તો આવી પરિસ્થિતિ છે.
અહીંયા ખાડા છે, ખાડકુવા છે અને અહીંયા લગભગ પચાસેક ફેમિલી અહીંયા રહે છે. આ પશ્ચિમ અમદાવાદના અતિ પ્રતિષ્ઠિત ગણાતા વિસ્તારમાં જો આ દશા હોય તો વિચારો કે મધ્યમ અને નિમ્ન મધ્યમ વર્ગીય પરિવારોમાં શું દશા હશે. આમ આદમી પાર્ટીના હોદ્દેદારોની ટીમ આજે આ જગ્યાની મુલાકાત લીધી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આમ આદમી પાર્ટી વતી અમે સૌ વિનંતી કરીએ છીએ કે આ જગ્યાને તાત્કાલિક સીલ કરવામાં આવે. ચોમાસાનો સમય છે, ખૂબ રોગચાળો ફેલાય તેવી શક્યતા છે. અહીંયા જે પરિવારો જે હાલતમાં અહીંયા રહે છે તે ખરેખર દયનીય છે અને હજી પણ આ તંત્ર નહીં જાગે તો આ જે ખાડા અહીંયા દેખાય છે મોટા મોટા, તે એમના વહીવટી તંત્રમાં પણ ટૂંક સમયમાં પડવાના છે. આવનારા સમયમાં જનતા એમને સહન નહીં થાય એવો જવાબ આપશે. એટલે તાત્કાલિક રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને વિનંતી છે.
એના માટે રજૂઆત ઓલરેડી મુખ્યમંત્રી સુધી કરી દીધી છે કે તાત્કાલિક અહીંયા સીલ કરવામાં આવે, જે તે જે પણ કામ છે જેમાં સંડોવાયેલા છે અને આ સાઈડને સીલ કરે. પણ છતાં પણ આ પરિસ્થિતિ છે અને વરસાદ ખૂબ પડે છે, પાણી તો એટલું બધું ભરાય છે. જો અહીંયા ખરેખર જો અત્યારે વરસાદ બંધ છે તો આટલું પાણી છે, તો ફૂલ વરસાદ હોય તો અહીંયા કદાચ દેખાય જ નહીં અને પાણી બધું જ ભરાઈ જાય તો કોઈને રસ્તો ના દેખાય ને કેટલું મોટું અકસ્માત થાય. જેમ ગાંધીનગરમાં એક બાળક મરી ગયું, કે એવી પરિસ્થિતિ અહીંયા લોકો તો રહે છે. આટલો જ પાથ છે જવાનો, રસ્તો બી આટલો જ છે જવા માટેનો, તમે જોઈ શકો છો. એટલા રસ્તામાં લોકો જાય છે, રહે છે. એટલી ખરાબ પરિસ્થિતિ છે. જોધપુર વોર્ડ જે કહેવાય છે વેજલપુર વિધાનસભામાં આવે છે, તો જોધપુર વોર્ડમાં જો આ પરિસ્થિતિ હોય અને રોડ રસ્તા, અહીંયાના બેન સ્થાનિક પણ છે, કેટલી બેન પરી અહીંયા કેવી ગંભીર સ્થિતિ છે અહીંયાની? પાણી ભરાય છે બહુ?
બહુ, હા, પાણી ભરાય. જો મારું પેલું ઘર છે.
બરાબર.
એટલે આખા પ્લોટમાં હું જ
અહીંયા કોઈ દવા નાખવા કે એવું કોઈ આવે છે
હા,
કોઈ કશું જ નહીં.
કોર્પોરેશનમાં?
કશું કોઈ નહીં આવતું અને મચ્છરા કેટલા થઈ ગયા છે, કોઈ નહીં આવતું.
એટલે આ પરિસ્થિતિ છે કે કોર્પોરેશનની ફરજ આવે છે, ધારાસભ્યની ફરજ આવે છે, પણ અહીંયા કોઈ જ શા માટે મૂંગું છે? અઢળક કમ્પ્લેનો કર્યા પછી પણ અમને ન્યાય નથી મળ્યો. અને આમ આદમી પાર્ટી અમારા દરેક નેતાઓ તરફથી કોર્પોરેશનને બી અપીલ છે કે ઝડપથી અહીંયા આગળ આવી અને અહીંયા દવાનો છંટકાવ કરે, તરત ને તરત આને સીલ કરવામાં આવે, જેથી કરીને અહીંયા રહીશોને આગળની તકલીફ ન પડે.
આજે આજે અમે એક પોલ ખોલ માટે એક અભિયાન ચલાવીએ છીએ. એના અંતર્ગત અહીંયા આવ્યા છીએ કે કોર્પોરેશનનું તંત્ર દુકાનની બહાર સામાન્ય કચરો પડ્યો હોય તો દુકાનને સીલ મારી દે છે અને બે બે હજાર પાંચ હજાર રૂપિયા જેવો મોટો દંડ કરવામાં આવે છે. આ જગ્યા લગભગ બાર મહિનાથી આ જ પરિસ્થિતિમાં અહીંયા લોકો રહી રહ્યા છે, હેરાન થઈ રહ્યા છે. જ્યારે વરસાદ નહોતો ત્યારે અહીંયા ધૂળ એટલી બધી ઉઠતી હતી કે લોકોના ઘરમાં તમે જાઓ તો ગાદલા ધૂળથી ભરાયેલા હોય. એટલે લોકોને જે માનવ અધિકાર માટે જે બેઝિક વસ્તુ છે, રાઇટ્સ એમને મળતા નથી. એના માટે લોકોએ અહીંયા માનવ અધિકારમાં મુખ્યમંત્રીને, ગૃહમંત્રીને, ઇવન હાઈકોર્ટના ચીફ જસ્ટિસને પત્ર લખ્યો છે અને લેખિતમાં જાણ કરેલી છે કે ભાઈ આ સાઇટને તાત્કાલિક સીલ કરવામાં આવે, પણ કોર્પોરેશનનું નિંદ્રાધીન તંત્ર અહીંયા કશું કરતું નથી. આવનારા સમયમાં અમે રહીશોને સાથે રાખી અને આ જ ગંદુ પાણી કોર્પોરેશનના અધિકારીઓના ટેબલ ઉપર નાખવાના છે અને અમે તૈયારી કરી નાખી.
તમે પંદર વર્ષ જૂના પુરાવા આમના જોડે પુરાવા
તો એની માટે શું કરવાનું?
હવે અમે લોકો બી તમારી સાથે છે. જરૂરી જ્યાં જ્યાં લાગશે આપણે ભાઈ પણ છે.
તમે ઢીલા નહીં પડતા, અમે બધા સાથે છીએ.
તમે આ ભાઈ છે ને, તમને ઓળખે જ છે.
હા,
આપણે હવે અહીંયા આવ્યા છે તો કરીશું તો ખરી.
તમારે કીધું તમે કોઈ વાતે કોઈ ઢીલા ના રહેતા,
અમને આટલું વ્યવસ્થિત કરેલું મકાનો તો બાળકો પર શાંતિથી રહે ને.
ના ના, તમે આવું એવા ઢીલા ના થાઓ.
કારણ કે તમે એને હિંમત ના હારો, બધું સારું થશે.
રડો નહીં કાકા, રડો શું કરવા?
તો તો બધું સારું થશે, કારણ કે એને
રડવાની જરૂર નથી, બધું સારું થશે.
અત્યારે ક્યાં રહો છો તમે? અત્યારે રહેવાનું,
તમે તો વડીલ છો, અહીંયા બધાને હિંમત આપો.
અત્યારે ભાડું હાલે છે અમને.
અત્યારે ભાડે રહો છો? પહેલા ઘર હતું,
પેલા પોતે પ્રોપર અહીંયા મકાન હતું એમનું.
પોતાનું મકાન હતું, તૂટી ગયો, ભાડે રહેવું પડે છે.
કેટલા મકાન હતા બોલો,
અત્યારે મારા બે મકાન હતા અહીંયા,
બે બે તોડ નાખ્યા.
સામે બોલો એટલે શું
બે બે તોડ નાખ્યા. અત્યારે ભાડાની તકલીફ પડે, મારે ક્યાંથી લાવવું?
સામાન્ય નાગરિકને એક પેલો પટ્ટા ઉપરથી ગાડી પણ જાય ને તો ઘરે પાંચસો હજાર રૂપિયાનો મેમો સરકાર મોકલી આપે છે.
આઠ આઠ હજાર ભાડું, નવ હજાર દલાલી, તો મારે શું કરવું સાહેબ બોલો?
નવ હજાર દલાલી ને આઠ હજાર ભાડું.
એટલે નાગરિકોને જે મુશ્કેલી પડે છે, સામાન્ય નાગરિકોને એક પટ્ટા ઉપરથી ગાડી આગળ જાય તો પાંચસો રૂપિયા ને હજાર રૂપિયાનો મેમો ઘરે આવી જાય.
અત્યારે આ આ મોંઘવારીમાં
આજે ક્યાંક ગંદકી હોય કે ગમે તે રીતે લૂંટવાનો એક પણ મોકો કોર્પોરેશનના અધિકારીઓ કે સત્તાધીશો છોડતા નથી. ત્યારે આ આટલી દયનીય હાલતમાં આ લોકો અહીંયા રહે છે, તો શું આ કોર્પોરેશનના અધિકારીઓને આ વોર્ડમાં, આ વિસ્તારમાં આંખે પાટા બાંધેલા છે? કશું જ દેખાતું નથી તમને? તમે જરા તો દયા ખાઓ, તમારા પરિવારને થોડા દિવસ રહેવા મોકલો અહીંયા. અમારી વિનંતી છે અમદાવાદ કોર્પોરેશનના સત્તાધીશો. આ વડીલોને અહીંયા આંખમાં આંસુ આવી જાય છે, એમને રોવું પડે છે. આ પરિવારોની હાલત, ગંદકી, ખાડકુવા, આ આ સળિયાઓ અને મચ્છરો, આ ચોમાસાનો સમય છે, રોગચાળો ફેલાશે. ફરીથી વિનંતી છે આમ આદમી પાર્ટી વતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને કે જાગો.
જય હિન્દ, હું ગૌરી દેસાઈ. આમ આદમી પાર્ટીની પોલખોલ ટીમ સાથે અમે આજે રાષ્ટ્રપાલ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી જોધપુર વોર્ડમાં જે આવેલી છે, અહીંયા સ્થાનિકોની જે તકલીફો છે બહુ દયનીય છે, કારણ કે અહીંયા એક બિલ્ડરે સ્કીમ મૂકી હતી, પણ ઇન્ટરનલ ડિસ્ટ્રીબ્યુટના હિસાબે એ સ્કીમ બંધ કરવામાં આવી છે. પણ છેલ્લા કેટલા વખતથી સળિયાઓ આવી જ રીતના છે, પાણી ભરાય છે અને અત્યારે તો એટલી ખરાબ હાલત છે કે લોકોનું જીવવાનું મુશ્કેલ છે. આ માટે અવારનવાર કોર્પોરેશનથી લઈને ધારાસભ્ય, ગૃહમંત્રી, મુખ્યમંત્રી દરેકને રજૂઆત કરવામાં આવી છે, પણ કોઈ ચુકાદો આવ્યો નથી. તો આજે આમ આદમી પાર્ટીની પોલખોલ ટીમ અહીંના સ્થાનિકો સાથે એમની વાત સાંભળી છે અને આવતા આગળના સમયમાં તેમના માટે જરૂર પડે તો અમે આંદોલનકારી પણ પગલાં લઈશું. જય હિન્દ.